એક બાજુ દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સ્વાસ્થ્યને લઈને લોકોની ચિંતા કરતા હોય છે અને અલગ અલગ યોજનાઓ દેશની અંદર લાગુ કરતા હોય છે, જેવી કે મા યોજના, પીએમજે એટલે કે પ્રધાનમંત્રી જન આરોગ્ય કેન્દ્ર જેવી અલગ અલગ યોજનાઓ લોકો સુધી સરળતાથી પહોંચી શકે તેને લઈને આવી યોજનાઓ બનાવવામાં આવતી હોય છે. પણ ખરેખર શું આ યોજનાઓ લોકોને જ્યારે સ્વાસ્થ્યને લઈને ઇમરજન્સી આવી ગઈ હોય તેવા સમયે આ યોજનાઓનો લાભ હકીકતમાં હોસ્પિટલ દ્વારા સરળતાથી મળી જાય છે? નમસ્કાર, હું છું કૃણાલ આહિર ને આપ જોઈ રહ્યા છો Newz Room. દેશની અંદર મા કાર્ડ અને પીએમજે એટલે પ્રધાનમંત્રી આરોગ્ય જન યોજના જેવી અનેક યોજનાઓ લોકો માટે પ્રધાનમંત્રી તો લાવ્યા, પણ ગુજરાતની અંદર ગામડાના લોકો જેમ તેમ કરીને આજુબાજુના શહેરમાં કોઈ મોટી બીમારી હોય ત્યારે પહોંચતા હોય છે, એક આશા સાથે કે આપણી પાસે મા કાર્ડ અને પીએમજે જેવી યોજનાઓનું કાર્ડ છે તો આપણે સરળતાથી ત્યાં સારી હોસ્પિટલની અંદર સારવાર મળી જશે. પણ ગામડાનો ખેડૂત કે કોઈ ગરીબ ઘરનો વ્યક્તિ એટલો સક્ષમ નથી હોતો કે એટલો ભણેલો નથી હોતો, ત્યારે આ હોસ્પિટલના સ્ટાફ અને અન્ય કર્મચારીઓ કોઈના કોઈ બહાને આ લોકોને પરેશાન કરતા હોય છે અને તેથી એમની એક જટિલ બીમારી, એમનું જેમનું તાત્કાલિક ઓપરેશન કરવું ખૂબ જ જરૂરિયાતવાળું હોય છે, તેવા સમયે આવી એપ્લિકેશનનું સર્વર ડાઉન હોય તેવા બહાનાઓ કાઢી અને દર્દીઓને પરેશાન થવું પડે છે. તો આ વસ્તુને લઈને કોંગ્રેસના પ્રમુખ shaktisinh gohilએ વડાપ્રધાનને આ અંગે એક પત્ર પણ લખ્યો અને આવી જટિલ બીમારીઓ જેમની તાત્કાલિક ઓપરેશનની જરૂરિયાત હોય તેવા સમયે કદાચ સિસ્ટમ કે સર્વર ડાઉન હોય તો ઓફલાઈન પ્રક્રિયા કરી અને તેમનું તાત્કાલિક ઓપરેશન કરવું જોઈએ, કારણ કે આવી બીમારીથી જો ઓપરેશન કે તાત્કાલિક સારવાર ના મળે તો લોકોનો જીવ પણ જઈ શકે છે અને જીવ જવાથી આમની જવાબદારી કોઈ લેવા તૈયાર પણ નથી થતું હોતું. ત્યારે shaktisinh gohilએ આ મામલે શું પ્રતિક્રિયા આપી જોઈએ.
લોકો જ્યારે તકલીફમાં મુકાય, બીમાર પડે ત્યારે એમની સારવારમાં જે યોજનાનો લાભ મળવાનો હોય, PM JAY, એ યોજના ગુજરાતમાં સર્વર ડાઉન છે એના બહાના નીચે હોસ્પિટલોમાં ઓપરેશન વગરના લોકો, ઓપરેશન કરવું અત્યંત જરૂરી છે, પરંતુ ઓપરેશન એમનું થઈ શકતું નથી ને ટળવળે છે. કહે છે એવું કે આ પીએમજેવાય જે યોજના છે એમાં અંગૂઠો મેચ કરવાનો હોય અને ઓનલાઈન કરવાનું હોય, એનું સર્વર ડાઉન છે એટલે તમારું ઓપરેશન નહીં થાય. હવે કોઈ ગંભીર રોગથી પીડાતી વ્યક્તિ હોય, હાર્ટ એટેક જેવી પરિસ્થિતિ હોય, એ કંઈ રાહ ના જોઈ શકે. તાત્કાલિક એનું ઓપરેશન કરવું જરૂરી હોય અને ત્યારે સરકાર આવા ઈમેલ કરીને મને જો જાણ મળી કે ઈમેલ કરીને એક ફતવો બહાર પાડ્યો છે કે હમણાં PMJAY છે એનું સર્વર ડાઉન છે એટલે નહીં થાય. આ વ્યાજબી નથી. હું વિનંતી કરું છું, મેં પ્રધાનમંત્રીશ્રીને પણ ઈમેલ મોકલ્યો છે કે ભાઈ આવું ન ચાલે. કોઈ માણસના જીવથી વધારે કિંમતી દુનિયામાં બીજું કશું જ ના હોઈ શકે. આ કેવી વાત છે તમારી કે રાહ જુઓ, સર્વર ચાલુ થશે એ દિવસે તમારું ઓપરેશન થશે, દર્દીને કદાચ એનો જીવ જશે તો શું કોઈ ભરપાઈ કરી શકશે? ઓપરેશન મોડું થવાના કારણે કોઈ કોમ્પ્લિકેશન્સ ઊભા થશે, મુશ્કેલીઓ અને ગંભીર પરિસ્થિતિ દર્દીની ઊભી થઈ છે, કોણ જવાબદાર છે આના માટે? જ્યારે પ્રજાના જ નાણાં છે સરકારી તિજોરીમાં, એનો ઉપયોગ થતો હોય, ત્રાહિત એજન્સીઓ અંદર તમે રાખી દેતા હો અને પછી એ લોકો આવી રીતે દર્દીઓને ભગવાન ભરોસે મૂકે ચાલે નહીં. ગુજરાત રાજ્યના મુખ્યમંત્રીશ્રીને પણ વિનંતી કરું છું કે આપ આમાં તાત્કાલિક ઇન્ટરફિયર કરો અને જો કદાચ આમનું સર્વર ન ચાલુ થવાનું હોય, વાર લાગે એમ હોય, તો ઓફલાઈન એમની પાસેથી વિગતો લઈ લેવી જોઈએ. જ્યારે સર્વર ચાલુ થાય ત્યારે કરે, પરંતુ દર્દી ઓપરેશન માટે જરૂરી છે એ વગર ઓપરેશને શા માટે ટળવળે? બે દિવસ પહેલા ગુજરાત રાજ્યના મુખ્ય સચિવશ્રીની જાહેરાત હતી, એમની મેં પ્રેસ જોયું, કટિંગ જોયું પ્રેસનું, એ કહે છે કે આવી કોઈ પણ યોજનામાં વિલંબ ન થવો જોઈએ અને બરાબર સરળતાથી યોજનાઓ ચાલવી જોઈએ. ચીફ સેક્રેટરીનું નિવેદન આવે છે, એના પછી તરત જ જો PMJAY યોજનાની આ પરિસ્થિતિ હોય તો આનો અર્થ એવો થયો કે વહીવટ ઉપર કોઈનો કાબુ નથી. આ સરકાર માત્ર ને માત્ર ધન સંગ્રહ, રાજકીય લાભો, વોટ બેંક પોલિટિક્સ, ભયમુક્ત ભ્રષ્ટાચાર એમાં જ રહેતી હોય એવું સ્પષ્ટ જણાય છે. અને એ વાતનું એક ગુજરાતી તરીકે મને અત્યંત દુઃખ છે.
Shaktisinh ગોહિલે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીને આ તકે એક પત્ર પણ લખ્યો અને જાણ પણ કરી કે આવી જ્યારે સુવિધાઓ હોય છે અને ત્યારે સર્વર ડાઉન થતું હોય છે એવા સમયે લોકોને તાત્કાલિક ઓપરેશન જેવી સુવિધાઓનો લાભ મળી રહે અને લોકો પરેશાન ના થાય તો ઓફલાઈન પણ આ પ્રક્રિયા થવી જોઈએ અને ઓપરેશન બાદ જે કાંઈ તેમની પ્રક્રિયા હોય એ ઓનલાઈન કે ઓફલાઈન થઈ જાય અને લોકોનું ઓપરેશન તાત્કાલિક થઈ જાય તો લોકોનો જીવ પણ બચી શકે. આવી પત્ર shaktisinh gohil દ્વારા વડાપ્રધાન મોદીને લખવામાં આવ્યો છે. તો આપનું શું માનવું છે અમારા કોમેન્ટ બોક્સની અંદર જણાવો અને આવા જ અવનવા વિડીયો જોવા માટે અમારી ચેનલ યુટ્યુબ ન્યૂઝરૂમને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.